બેન એ બેન,
હા બોલ ને.
મને હેને જસુમાસી ભેગા થયા તા, તેની હેને દેરની છોકરી હેને એની હગાઈ કરવાની હે, તો એ કે તમારે ભોલિયા વેરે કરવું હોય ને તો બાયોડેટા મોકલજો.
હા હે, પણ બેન આની પહેલા તો આપણે કોઈ દી કોઈ આપણા ભાઈ માટે બાયોડેટા માંગ્યા જ નથી.
હા,
આપણે મોકલીએ તો ખરા, પણ આપણે બાયોડેટા લઈ આવવા ક્યાંથી?
અરે લઈ આવવાના ના હોય, આપણે હેને આપણી બધી માહિતી હેને લખવાની હોય ને એને મોકલવાની હોય, એને બાયોડેટા કહેવાય.
હે, પણ બેન આપણા બાપ દાદાનો ઇતિહાસ તો બહુ મોટો હે, તું આટલું લખી હગી
હા, અરે બાપ દાદાનો ઇતિહાસ નહીં, આપણા પરિવાર વિશે માહિતી ને ભાઈ ભોલિયા વિશે જ માહિતી.
તો? હા, હવે મને સમજાણું તે મને વાત કરી તો. પણ બેન આપણા ભાઈ માટે હે બાયોડેટા, તો એના વિશે જ પેલા લખવાનું ને.
હમ હા, એનું જ તે નામ ને બધું ફોનમાં લખું ને ફોનમાં જ મોકલાવી દઈએ.
હે હા તો લખ.
હા હા, લખી નાખું ને નામ.
આમ જો ભૂલ્યો નામ ના લખતી હો, ના ભૂપેન્દ્રસિંહ એમ લખજે.
લે કાં તો હે ભૂપેન્દ્રસિંહ, એવું ક્યાં નામ હે ભાઈનું?
હવે તું સિટી વાળા હોય ને એને કઈ ભૂલ્યા બોલ્યા આપણા ગામડાના નામ ન ગમે, હારા હારા નામ લખવા પડે, ભલે ના હોય પણ તોય તું લખ ભૂપેન્દ્રસિંહ, હું તને કહું ને.
હારું, આ લખી નાખું.
લખ્યું?
હા.
હા, અને હવે એમ લખ કે પચાસ વીઘા જમીન, એક હાર્ડવેરની દુકાન.
હે, આપણે ક્યાં બેન પચાસ વીઘા જમીન હે, પાંચ વીઘા તો જમીન હે, દુકાન ક્યાં વરી હે? હે
પાંચ વીઘામાં કોઈ દીકરી ના દે. હવે આપણને પચાસ વીઘા હારું હારું લખવું પડે ને બોલવું પડે. હવે તું એ એ હું અને ઓમે એ લોકો સિટી વાળા હોય એને બહુ કઈ ખબર ના પડે. એ અહીંયા આવીએ ને તો હું બીજાની જમીન બતાવી દઈશ, અને એ લોકો તો એટલી ના ખબર પડે કે ક્યાં જમીન પૂરી થાય છે.
હા બેન, હેવી સિટીમાં તે રાજકોટ રીએ હે છોકરી વાળા.
હા તો પછી, અને એ આપણે કાકાની દુકાન છે એ આપણી જ કહેવાય ને.
હા હા, સાચી સાચી, લાવ લખ
હા તું લખ ને, આ લખે નહીં કાંઈ, હવે બધું હારું હારું જ લખવાનું હોય, આપણી પાસે ભલે ને કાંઈ ના હોય. લખ્યું?
લખું હું. હે બેન, એમાં હે ને આપણે બાયોડેટામાં ભાઈનો ફોટો, એનો વજન, એની ઉંમર, ઊંચાઈ એવું બધું લખવાનું હોય.
હા, ફોટો?
હા.
ફોટો તો હા બેન, આપણે મેળામાં પાડ્યો તો ભાઈનો ફોટો.
અરે બેન, ઈ તો કેટલો ટાઈમ જૂનો હે, ભાઈ અવળો હતો ને ત્યારનો ફોટો હે હવે. અને એમાં એની ચડીને બુસ્કોટ પહેરે એવા નહીં, અત્યારનો હાલે ફોટો.
પણ બેન તને તો ખબર હે ને કે આપણો ભાઈ ક્યાં ફોટા જ પડાવે હે, અત્યારનો ફોટો નથી. અને તું એમ કેવો કે વજન ને ઊંચાઈ ને એવું બધું લખવું ને તો કોઈ દીકરી એ નહીં દે, ના પાડી દે હે. હવે એવું કાંઈ નથી લખવું હવે. અને એક કામ કર, તું બાયોડેટામાં દેખાવ લખ કે મારો ભાઈ હે ને હીરા જેવો હે.
હું હવે તુંય તે હીરા જેવો, હું હમણાં લખી નાખત. આપણા ભાઈ તો ગુંડા જેવો નથી, ક્યાં દેખાવમાં હારો હે.
કાંઈ નહીં હોય, એવા થોડો ઘણો ફેરફાર તો હાલે. હવે તું લખ ને, હું કહું ઈ તું બધું હારું હારું લખવાનું હોય.
હારું લખી નાખ. લખાઈ ગયું બેન.
લખાઈ ગયું ને?
હા
તો હવે એમ લખ, ધંધા વિશે લખ ભાઈના. એમ લખ કે મારો ભાઈ હે ને ખેતીમાં કામ નથી કરતો, ખેતીનું હેન્ડલિંગ કરે ને દેખરેખ રાખે હે. અને આમ જો આપણા હે ને આપણી બધી માહિતી લખી જ નાખ.
હા
લખ્યું?
લખાઈ ગયું.
લખાઈ ગયું ને?
હા.
હા હારું હાલ. તો હવે કાકા કુટુંબનું પેલા લખાવવું કે મામા મોસાળનું પેલા લખાવવું?
ઓહો બેન, તું જોતો ખરી, આટલું બધું થઈ ગયું. એ લોકો પછી વાંચે આટલું બધું? આટલું બધું ન હોય. અને ઈ એમ કહે ને કે માહિતી મોકલાવો, તો આપણે કાલ પાછું લખી નાખું.
હા ઈ વાત સાચી છે તારી, પણ જો હવે હું કહું ની તો તારે લખવું જ જોહે હો, એમાં કાંઈ હાલે જ નહીં, તો મેન વસ્તુ હે.
હું વળી?
એમ લખ કે હેને બધી પહેરવા ઓઢવાની છૂટ છે, ઓલા ચડી ને બરમુડા ને કેફરી ને સોટી ને ઓલી કેફરી ને ડ્રેસ ને ઓલું બધું હું નવીન નવીન જે પહેરવાનું હોય ને, તને તો ખબર પડે, મને તો બહુ ના ખબર પડે.
હા
એ બધું હારું હારું બધું લખવા માંડ હો.
હા, તો એ હું લખી નાખું.
અને આમ જો એમ લખજે કે ખાવા પીવાની છૂટ, હરવા ફરવાની છૂટ, ને અમારે તો માતાજીની દયા હે એટલે હે ને બધી તમારી દીકરી અમારા ઘરે લીલા લેર કરી, એવું બધું હારું હારું લખવા માંડ.
ઓહો બેન, પણ ઈ કેટલું બધું થાય, આટલું બધું લખવું? ના ના હો, આટલું બધું નથી લખવું.
કીધું ને લખવા માંડ, એટલું બધું આટલું બધું જ લખવાનું હોય, હારું હારું લખવું પડે તો જ આપણને કોક દીકરી દે, નકર નો દે.
હારું હાલ લખી નાખું.
બધું લખજે હો હરખું.
હા, સોટી પહેરવાની છૂટ, કેફરી પહેરવાની છૂટ, હરવા ફરવાની જવાની છૂટ.
હા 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 બધી છૂટ.
હા, એવું બધું લખ નાખું.
હા ઓલા બરમુડા કીએ હું કીએ? હા ઈ ઈ ઈ ઈ લખ, હરખું લખજે.
લખાઈ ગયું બેન.
હવે હવે પાછું જોઈ લે, એમાં કઈ ભૂલ નથી થતી ને,
ના ના, કાંઈ ભૂલ નથી થતી બેન, અસલ લખાઈ ગયું બધું.
રહી નથી જતું ને કાંઈ? નકર તું તો પાછી કઈ રાખી દે. તો હવે એક કામ કર, બધું મોકલાવી દે.
હા હા, બધું મોકલાવી દઉં. હા હું હા
મોકલાઈ ગયો ને? હા તો બેન એક કામ કરું, હું હે ને જસુ માસી ત્યાં જઈ આવું જ તે. અને હું હવે તે મોકલી દીધું, હવે તો મને એવું લાગે કે આ બધા હે ને વાંચી જ લેહે, તો હે ને મને તો એવું લાગે કે લગભગ તો એ હાથ પાડી દે હે.
હા બેન, તે હું હારું હારું લખાયું તો હા તો પાડી જ દે ને.
હા તો પછી
ઈ વાત સાચી હે બેન.
બેન, મને તો આ ફોનની કાંઈ ખબર જ નહોતી કહું કે ફોનમાં આવું બધું થાય છે. મને ન કરતા એ બધાને કેટલા સાચવવા પડે ને રાખવું પડે, અને પાછા ઘરે જઈ અને એમ કહે કે હું કહેવાય અમને તમારો ભાઈ નથી ગમતો. એ કરતા તો આ ફોનમાં કેવું સારું, ટૂંકું ને ટાઈટ બધું પતી જ જાય.
સાચી વાત છે. અને તને ગમે તું લખાવી હક.
હા, આ બધું સારું સારું લખાવી હગી આપણે ભાઈ વિશે, એટલે બધા હાથ પાડી દઈએ.
હા હા સાચી વાત છે. અને ભાઈ તો જોજે હે ને એ ખુશમ ખુશ થઈ જાય, ફૂલા તો નહીં હમાય, રાજીના રેડ થઈ જવાનો હે ભાઈ તો.
સાચી વાત છે. જાય એવો હરખાઈ જવાનો હે ને તો.
ભાઈ ફૂલ હોય હરખાઈ જાહે.
હા, તો હું એક કામ કરું, જાતી આવું હો.
હા, જસુ માસી ન્યા જા ને હેને હારા સમાચાર લઈને આવજે ને પેંડાય લેતી આવજો.
એ ભેંડા તો લેતી જાવું ને, એમાં થોડું કેવું પડે. અને આમ જો જરાક મોડું થાય ને તો ચિંતા ના કરતી, એ લોકો જ્યાં સુધી જવાબ નહીં દે ને ત્યાં સુધી હું તો અહીંયા બેહી જવાબ લઈને જ આવી હો.
હા જા.
હાલો, હું જાઉં.